નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે અમારી આ એક નવી ચેનલની અંદર આપ સૌ કોઈનું. એક નવી શરૂઆત કરવા જઈ રહ્યા છીએ કે ખેતીવાડીના વિવિધ પાકોની અંદર આવતા અવનવા રોગ જીવાતોને જાણીને એમની પાછળ જે કામ કરતા યોગ્ય ટેકનિકલનું સચોટ માર્ગદર્શન આપીને ખેડૂતો જે પ્રશ્ન મૂંઝવે છે એમનું માર્ગદર્શન આપવા માટે અમારી આ ચેનલની શરૂઆત છે. સાથે સાથે બિયારણની દુનિયાની અંદર જે અવનવી વેરાયટીઓ છે જે ખૂબ સારી રીતના ઉત્પાદન આપે છે, એની વિવિધ પ્રકારની ખાસિયતો છે, તો એવી બિયારણની પણ માહિતી લઈને તેમજ આમ જોવા જઈએ તો નવી નવી ટેકનોલોજી ખેતી ક્ષેત્રે અત્યારે આગળ આવતી રહેલી છે, તો એવી ટેકનોલોજીના ઇન્ફોર્મેટિવ વિડીયો લઈને અમે તમારી સમક્ષ આવી રહ્યા છીએ. અને એની પહેલ કરતા આજે અમે એક વિડીયોની શરૂઆત કરી રહ્યા છીએ. તો વિડીયો અમે કઈ રીતના બનાવીએ છીએ કે કોઈ પણ રોગ જીવાતનો વિડીયો એ રીતના અમે પ્રેઝન્ટ કરીએ છીએ કે ફાર્મર લેવલે જઈએ છીએ અને ખેડૂતના ખેતરની મુલાકાત લીધા પછી એ રોગનું સચોટ માર્ગદર્શન મેળવીએ છીએ કે ભાઈ એની પાછળ કયા રોગનું કયા રોગના કારણે આ પાક ઉપર વધુ અસર થઈ છે. તેમજ જનરલી આખા વિસ્તારની અંદર અમે હાલ ભેસાણ તાલુકાની અંદર કામ કરી રહ્યા છીએ, તો અમારા ભેસાણમાં વધુમાં વધુ વિસ્તારોની અંદર કયા રોગનો પ્રશ્ન જણાઈ રહ્યો છે અને એના કારણે કેવા કેવા પ્રશ્નોનો સામનો કરી રહ્યો છે ખેડૂત, તો એ બધી વાતોને આ એક વિડીયોના એક આ પ્લેટફોર્મના માધ્યમથી આપણી સમક્ષ રજૂ કરવાના છીએ. તો વધુ સમય ન લેતા એક વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો ખેડૂતના ખેતરે જતા એક વાત અત્યારે જનરલી જોવા મળી રહી છે કે હાલ મુખ્યત્વે રોગોની વિચાર કરીએ તો મગફળીનો પાક આપણે એમ અમારે ભેસાણ તાલુકાની અંદર જનરલી જોવા મળી રહ્યો છે અને મગફળીના પાકની અંદર પહેલો પ્રશ્ન અત્યારે ખાસ જણાઈ રહ્યો છે એટલે થીપ્સ, કે થીપ્સના કારણે મગફળી છે એના પાંદડા પીળા પડવાનો પણ પ્રશ્ન આવ્યો છે વધુ પડતા એટેકના કારણે. એનું કારણ એ હતું કે મગફળીના પાંદની નીચે થીપ્સ આવવાને કારણે વધુ ક્લોરોફિલ ખેંચાઈ જાય એટલે માત્ર પાંદડાના પર્ણો વધે, ટૂંકમાં એને છિદ્રો ટૂંકમાં ઝડપથી થાય છે એમ, એના કારણે એની ઉપર પીડાશની અસર જોવા મળી રહી છે. એટલે પેલો થીપ્સનો પ્રશ્ન, સાથે સાથે ગળાનો પ્રશ્ન પણ અત્યારે જોવા મળી રહ્યો છે એમ. અને ગળો તો એટલો અમુક ખેતરોની અંદર એટલો જબરદસ્ત છે કે એ તમને અમારી સ્ક્રીન ઉપર અમે દેખાડશું એમ. સાથે સાથે લીલી ટીટડી, લીલી ટીટડીનો પણ ખારો સારો એવો અટેક અત્યારે જોવા મળી રહ્યો છે. અને ત્યાર પછી ઈયળ એમ, ઈડનો પ્રશ્ન એટલો મેજર નથી પણ સામાન્ય ઈડનો પ્રશ્ન અત્યારે સામે આવી રહ્યો છે એમ. તો આ એક સાથે આટલા બધા રોગ અત્યારે માંડવીની અંદર જોવા મળી રહ્યા છે. તો ઇન શોર્ટ એમ ટૂંકમાં કહીએ તો આ બધા રોગ ઉપર એવા તે કયા મોલિક્યુલ છે, એવા તો કયા ટેકનિકલ છે જે યોગ્ય રીતના છાંટવાથી એનું સારું એવું રિઝલ્ટ મળી શકે એમ. તો શરૂઆત કરીએ કે ટેકનિકલની બાબતની અંદર જોવા જઈએ તો થાયોમેથોક્ઝામ લેમડા જે જેટસી ફોર્મ્યુલેશનની અંદર આવે છે, ઘણી બધી કંપનીઓના આવે છે અને એમનું પરિણામ આ રોગ ઉપર ખૂબ સારું એવું જોવા મળી રહ્યું છે.
તો શા માટે? તો સાથે સાથે વિચારીએ કે થાયોમેથોક્ઝામ શું કામ કરશે? તો કે પાકની અંદર આવતા લીલા તડતડિયા, ગળો, એની અંદર પણ ખૂબ સારું એવું પરિણામ આપશે. સાથે સાથે થ્રિપ્સની વાત કરીએ તો લેમડા સાયક્લોથ્રીન, આપણને ખબર છે કે લેમડા આપણે જ્યારે ડુંગળીના પાકની અંદર, કપાસના પાકની અંદર યુઝ કરીએ અને જ્યારે ઓવર થ્રિપ્સનો એટેક હોય ત્યારે આપણે વાપરતા તો એનું સારું એવું આપણને રિઝલ્ટ જોવા મળતું એમ. તો મગફળીના પાકની અંદર આ શરૂઆતની થ્રિપ્સ છે એમ, તો એની અંદર તમે લેમડા સાયક્લોથ્રીન ઝેડસી ફોર્મ્યુલેશનમાં વાપરશું તો સારામાં સારું રિઝલ્ટ જોવા મળશે એમ. અને સાથે સાથે બીજી વસ્તુ વાપરવાની વાત કરી રહ્યા છીએ તો તે એટલે છે કે સલ્ફર એમ, સલ્ફર એંસી ટકા એમ, એંસી ટકા ડબલ્યુડીજી. એ ડબલ્યુડીજી ફોર્મ્યુલેશન શું કામ કરશે? તો કે એ થ્રિપ્સમાં પણ સાથે સાથે કામ કરશે. ગળાની અંદર પણ આપણને ખબર છે કે કપાસના પાકની અંદર આપણે સલ્ફરનો યુઝ કરતા જ્યારે છેલ્લા એટેક વધુ આવતા ત્યારે, તો એમાં પણ સલ્ફરનું કામ સારું પડશે, થ્રિપ્સમાં પણ સારું કામ કરશે, સાથે સાથે જે કથીરી છે તો તેમાં પણ કામ કરશે. અને આમ કહેવાય છે સલ્ફરની ખાસિયત એટલે ફૂગનાશક એમ, અને એંસી ટકા સલ્ફરની ભલામણ આપણને ખબર છે કે કોન્ટેક્ટ ફંગીસાઇડ તરીકે પણ થાય છે એમ. તો હળવું એવું ફૂગનાશક પણ મળી જશે, જેના કારણે ક્યાંક પીળી પડવાનો પ્રશ્ન છે એમનું પણ સારું એવું સોલ્યુશન જોવા મળશે એમ. એટલા માટે ત્રણેય મોલિક્યુલ એટલે કે થાયોમેથોક્ઝોમનું કામ શું છે? તો કે ભાઈ ગળો, લીલી ટીટડી, આમાં સો ટકા સારું એવું કામ મળશે. સાથે સાથે લેમડા સાયક્લોથ્રીન એટલે કે થ્રિપ્સ અને કથીરી અને ઈડનો જે પ્રશ્ન જોવા મળી રહ્યો છે તેમાં લેમડા બહુ સારું એવું કામ કરશે, એટલે કે ઈયળ. એટલે આ બે ટેકનિકલ મળીને ગળો, લીલી ટીટડી, થ્રિપ્સ, કથીરી અને ઈયળ, આમાં સારામાં સારું કામ છે આ ટેકનિકલ મળીને બતાવશે. પ્લસ એંસી ટકા સલ્ફર છે. આપણે એંસી એંસી ટકા સલ્ફર આમ જોઈએ તો એક સારામાં સારો ફૂગનાશક તરીકે પણ કામ કરશે અને સાથે સાથે થ્રિપ્સ અને કથીરીની અંદર પણ એનું સારું પરિણામ જોવા મળશે એમ. હવે એના ડોઝની વાત કરીએ તો કે જે આ લેમડા થાયોમેથોક્ઝેમ લેમડા નામનું જે ટેકનિકલ છે એ પંદર લીટર પાણીમાં, પંદરથી સોળ લીટરના અત્યારે જનરલી પંપ હોય છે, તો એની અંદર વીસથી પચીસ એમએલનું પ્રમાણ રાખીએ તો સારામાં સારા રિઝલ્ટ જોવા મળી રહ્યા છે. સાથે સલ્ફર એંસી ટકા, સલ્ફર એંસી ટકાનું પચાસ ગ્રામ લેખે પંદરથી સોળ લીટર પાણીની અંદર ઘોળ બનાવી અને છંટકાવ કરવાથી ખૂબ જ સારા એવા પરિણામ જોવા મળી રહ્યા છે. તો આ હતી આજની અમારી ખેડૂતને લગતી અને હાલ મગફળીના પાકની અંદર જે પરિસ્થિતિ જોવા મળી રહી છે તે આ નીચેના મોલિક્યુલ્સની વાત કરતા હતા કે એના ડોઝની વાત કરતા હતા કે પંદર લીટર પાણીની અંદર જે આ જ પ્રમાણે એનું પ્રમાણ નાખ્યા પછી મગફળીની અવસ્થા પ્રમાણે જોવા જઈએ તો હાલ મગફળીની સાઈઝ બરોબર છે એમ, અને મધ્ય અવસ્થાએ પહોંચી છે એમ. એટલા માટે એક વીઘા દીઠ કુલ ત્રણ અઢીથી ત્રણ પંપ કરવા ખૂબ જરૂરી છે એમ. તો એ વાતને ધ્યાનમાં રાખીને એક વીઘા દીઠ ત્રણ પંપ કરશું. ત્યાર પછી ઝેડસી ફોર્મ્યુલેશનની વાત કરીએ તો એની અંદર ખૂબ સારા એવા મોલિક્યુલ અને અધર ઇન્ટિગ્રેન્ટ છે. અને એની કાર્ય પદ્ધતિની વાત કરીએ તો સિસ્ટમેટિક એન્ડ કોન્ટેક્ટ આ બંને પદ્ધતિથી કામ કરતું મોલિક્યુલ છે. સાથે એની અંદર કેપ્સ્યુલ સસ્પેન્શન પણ અંદર જોડાયેલા છે, જેના કારણે પાકની ઉપર પડ્યા પછી એના જે કેપ્સ્યુલ છે એ એમાં સતત એક્ટિવ રહે છે, જેના કારણે એ સિસ્ટમ બાંધે છે અને સિસ્ટમેટિકલી આખે આખું કામ કરે છે. જેથી કરીને કહેવાય ને કે થ્રિપ્સ, લીલી ટીરડી, ગરો એને સિસ્ટમેટિકલી મારવાનું કામ પણ આ જંતુનાશક કરતું રહેલું છે. તો ખૂબ સરસ. અત્યારે માહિતીમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોની સાથે. ધન્યવાદ.